આજથી 2 વર્ષ પહેલા ઓઢવમાં રહેતી યુવતીએ તેના જ વિસ્તારના યુવક સાથે પ્રેમ લગ્ન કરીને તેની સાથે રહેતી હતી. ત્યારે બુધવારના રોજ બંને વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો, જેમાં પતિએ પત્નીના માથામાં લોખંડના સળિયાના ઘા માર્યા હતા. જે બાદ પત્નીને માથાના ભાગે ગંભીર ઈજા થતાં હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જ્યાં પત્નીને હેમરેજ થયું હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે યુવતીના ભાઈએ તેના બનેવી સામે ફરિયાદ નોંધાવી છે. આ મામલે વિગતવાર વાત કરીએ તો ઓઢવમાં સુંદરજી ભંડારી નગરમાં રહેતા કમલેશ ઉર્ફે લાલુ સોલંકીએ તેના બનેવી કનુ ધુડા માછી સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીની બહેન સાધનાબેન આજથી 2 વર્ષ પહેલા સુંદરજી ભંડારી નગરમાં રહેતા કનુ સાથે પ્રેમ લગ્ન કરીને તેની સાથે રહેતા હતા અને વેપારી મહામંડળ ખાતે મિલમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે ગત તારીખ 1ના રોજ બપોરે સાધનાબેન વેપારી મહામંડળ ખાતે તેના કામ અર્થે ગયા હતા. આ દરમિયાન તેનો પતિ કનુ માછી ત્યાં જઈને કોઈ કારણોસર ઝઘડો કરી આવ્યો હતો. બાદમાં સાધનાબેનના માથામાં લોખંડના સળિયાના ફટકા મારીને જીવલેણ હુમલો કરતા તેણી લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આ અંગે યુવકને જાણ થતાં તેઓ હોસ્પિટલે દોડી જતા સાધનાબેનને માથામાં હેમરેજ થતાં બેભાન હાલતમાં સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી યુવકે તેની બહેન ઉપર જીવલેણ હુમલો કરનાર બનેવી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે હાલ ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ પહેલી તારીખે વેપારી મહામંડળની અંદર એક બનાવ બનેલો હતો, જેની અંદર પત્ની છે, પત્ની અને પતિ વચ્ચેનો ઝઘડો હતો, જેની અંદર પત્ની ઉપર ચારિત્ર્યની શંકા રાખી અને આ આરોપી છે કનુભાઈ ધુળાભાઈ માછી, જેણે તેના માથાની અંદર એક લોખંડનો સળિયો મારેલો હતો, જે બાબતે એ પત્નીને માથાની અંદર હેમરેજ થયેલું હતું અને એને સારવાર હેઠળ રાખેલી હતી. એ પતિને તેની વાઈફ ઉપર ચારિત્ર બાબતે શંકા હતી. અગાઉના જે જગ્યાએ તે નોકરી કરતી હતી તે જગ્યાએ તેની ચારિત્ર્યની શંકા રાખી અને એ બાબતે બોલાચાલી થતાં એને અત્યારે જે કામવાળી જગ્યા છે ત્યાં જઈ અને તેની જોડે માથાકૂટ કરેલ અને ત્યાં પડેલો સળિયો છે એના માથામાં મારી અને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. ભોગ બનનાર અત્યારે અનકોન્શિયસ છે અને હાલ એના માથામાં ડૉક્ટરના કહેવા મુજબ હેમરેજ થયેલ છે, એટલે કોન્શિયસ થાય પછી એ ઓપરેટ થઈ શકે એવી પરિસ્થિતિ છે. આરોપીને હાલ પકડી લીધેલ છે અને આગળની કાર્યવાહી એમાં ચાલુ છે. બંનેનો હાલનો બંને લવ મેરેજ કરેલા છે. એનો હાલનો લગ્ન ગાળો આશરે 2 વર્ષનો છે. બંને અગાઉ એ 2 કે 3 મેરેજ કરેલા છે અને એ અત્યારે હાલ એ લોકોને કોઈ શંકા છે, સંતાન છે નહીં. અત્યારે હાલની માથાકૂટ જે પત્ની છે એની પહેલાંની જે નોકરી જ્યાં કરતી હતી એ જગ્યાની અંદર એને કોઈ બીજા જોડે અફેર છે એ બાબતની શંકા રાખી અને હાલ અત્યારે નોકરી ન કરવા જાય એવું કહેવા છતાં પત્ની જ્યારે નોકરી કરવા માટે ગઈ છે એટલા માટે ત્યાં આવી અને એની જગ્યાએ જે બનાવ સ્થળ છે ત્યાં એની જોડે ઝઘડો કરી અને માથામાં લોખંડનો સળિયો મારી દીધેલ છે.
Bureau report, first Bharat news, Ahmedabad.